સુરત શહેરમાં બાપાનું તો સ્થાપન થઈ ગયું છે, પરંતુ બાપાને આ વર્ષે પ્રસાદી ધરાવવા માટે અલગ અલગ પ્રકારના મોદક તેમજ લાડુની વેરાયટીઓ માર્કેટમાં જોવા મળી રહી છે. તો આપણે અહીં જે સ્વીટના ઓનર છે તેમની પાસેથી જાણીએ કે આ વર્ષે માર્કેટમાં મોદકમાં અને લાડુઓમાં કઈ વેરાયટીઓ નવી આવેલી છે. આપનું નામ?
હિમાંશુ સુખડિયા, એસ મોતીરામ સ્વીટ, સુરતી ખાજામાંથી. દર વર્ષે આપણે ત્યાં માવા મોદક, કેસર મોદક ને ચોકલેટ મોદક તો હોય જ છે. આ વર્ષે આપણે ત્યાં યુનિક ફ્લેવરમાં બ્લેકબેરી મોદક છે, ગુલકંદ મોદક છે, સ્ટ્રોબેરી મોદક છે, સાથે સાથે કાજુમાં અલગ અલગ ફ્લેવરના મોદક છે. ને લાડુમાં બી આપણે ત્યાં ચારથી પાંચ ટાઈપના લાડુ છે. એમાં મોતીચૂર લાડુ, બુંદી લાડુ તો હોય જ છે, ચૂરમા લાડુ છે, રવાના લાડુ છે, સત્યનારાયણનો કથોર, આપણે કથામાં રવાનો શીરો છે, તે બી આપણે ત્યાં અવેલેબલ છે. ને છપ્પન ભોગના થાળ બી અવેલેબલ છે આપણે ત્યાં.
સૌથી વધારે કયા મોદક અને કયા લાડુ લોકો પસંદ કરે છે?
રેગ્યુલર કેસર મોદક ને ચોકલેટ મોદક ચાલતા હોય છે, પણ આ વર્ષે આપણે ચારથી પાંચ નવા ફ્લેવર એડ કર્યા છે, તેની ડિમાન્ડ બી સારી છે.
આપણે ત્યાં મોદકમાં સાઈઝમાં ક્યાંથી કેટલા સુધીની સાઈઝ આવે?
એમાં પ્રાઇસમાં તો તમારે સેમ જ આવશે, એકસો પચાસના અઢીસો છે, પણ એમાં અઢીસો ગ્રામ, પાંચસો ગ્રામ, કિલો મોદક, જમ્બો મોદક, પાંચ કિલો સુધીનો મોદક બી મળી જશે આપણે ત્યાં.
જી, જે પ્રકારે આજે ગણેશજીની જે થાળ બનાવવામાં આવે છે એમાં અલગ અલગ છપ્પન ભોગની પણ થાળ હોય છે, તો કઈ રીતે બનાવવામાં આવે?
એમાં કસ્ટમાઇઝ કરીને નમકીન ને સ્વીટનો કોમ્બો બનાવવામાં આવે છે, એટલે કસ્ટમરને જે પ્રમાણે જોઈતું હોય તે પ્રમાણે આપણે થાળ તૈયાર કરીને આપીએ છીએ. વધારે આપણે ત્યાં છપ્પન આઈટમ અન્નકૂટમાં સ્વીટનો વધારે આપણે ત્યાં ચલન રહ્યું છે, એટલે છપ્પન ભોગની થાળમાં આપણે સ્વીટ વધારે મૂકીને આપીએ છીએ.
સુરતીઓને શું કહેશો મોદકની વેરાયટી?
સુરતીઓમાં તો આપણે ફેસ્ટિવલ આવે છે, જલસા કરે છે, એટલે એ પ્રમાણે અલગ અલગ ફ્લેવરો આ વર્ષે ટ્રાય કરો ને સારું ખાઓ, હેલ્ધી રહો, મસ્ત રહો. ધન્યવાદ.
આપનું નામ?
મયંક.
જે મોદકમાં વેરાયટીઓ છે, આ વર્ષે તમને મોદકમાં કઈ વેરાયટીઓ અને ક્યાં લેવા?
હું ગુલકંદ મોદક અને ચોકલેટ મોદક, બે મોદક લેવા આવ્યો છું. બહુ સારી ક્વોલિટી લાગી મને. મને ટેસ્ટ કરાયો અહીંયા ગાડી, બહુ સારી ક્વોલિટી છે. ને હું તો દર વર્ષોથી, આજે લગભગ નહીં નહીં તો અમે નાના હતા ત્યારથી આ દુકાનથી મીઠાઈથી લઈને ફરસાણથી લઈને બધું ખાઈએ જ છે.
કઈ જગ્યા ઉપર?
અહીંયા ભાગળ, એસ મોતીરામ સ્વીટ્સ. એ ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં. વર્ષોથી અમારા બાપ દાદા ખાતા આવ્યા છે, અમે બી ખાઈએ છીએ.
આપનું નામ?
મારું નામ જયપ્રકાશ.
જી, બાપાને લઈને કે ઉમરા ગામથી આવો છો, અહીં સુધી બાપાનો પ્રસાદ લેવા આવેલા છો, શું લેવા આવો?
ઉમરા ગામથી આવું છું. હું સવાશેર મો- મોદક લેવા આવેલો, મોતીચૂરના લાડુ, અને વર્ષોથી અહીંયા અહીંયાથી લઈ જઉં છું. અને ખાસ કરીને ચોમાસાની સિઝનમાં સરસિયા ખાજા, આમની એક એક સુખડિયા બ્રધર્સની એક એક વેરાયટી એક નંબર, ક્વોલિટી બી એક નંબર.
મોદકમાં તમને અહીં કઈ કઈ વેરાયટી?
મોદકમાં તો બેન ઘણી બધી વેરાયટી છે. લગભગ હું તમને ગણાવું ને તો એકાદ ડઝન જેટલી વેરાયટી છે. આ શેઠે કીધું એ પ્રમાણે આ ગુલકંદ મોદક, ચોકલેટ મોદક, આ બધી વેરાયટી છે. નાના બાળકોને બી ગમી જાય.
સુરતના જે જે મોતીરામ એસ જે સ્વીટ્સ છે તેમને ત્યાં આ વર્ષે ખાસ અલગ અલગ પ્રકારના મોદક તેમજ લાડુમાં વેરાયટીઓ છે. તો એમને ત્યાં આ વર્ષે ખાસ જે કહી શકાય કે માર્કેટમાં આ વર્ષે જે ચોકલેટ મોદક, ગુલકંદ મોદક સાથે અન્ય બીજા જે રાજભોગ મોદક જેવી અલગ અલગ વેરાયટીઓ માર્કેટમાં અવેલેબલ છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર.